મિત્રો, અમારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે નવો vlog બનાવવાના છીએ. આ ઠીંગો, હું અને સિદ્ધરાજ ત્રણ જણા બનાવવાના છીએ vlog. તો અમારા vlogમાં કન્ટિન્યુ બનાવી રહેજો એન્ડ સુધી. હેલો ગાઈસ, અમે જશો તમને મંદિર બતાવવા.
હાય.
અમે દર્શન કરશો, પણ તમે પણ દર્શન કરજો. જોઈ લો અમારું મંદિર હવે આવે છે. આ બે પણ મારા હંગા છે. આ આવી ગયું છે મંદિર, જોઈ લો મંદિર.
દેખો
પજે લાગો સિદ્ધરાજભાઈ, તમે પણ પજે લાગો.
લે છોટું, પગે લાગો, પગે લાગો, હાથ ભલો કરો, ભલો કરો. હા, મેલો હદડા, હા, કરો. હા,
હવે હું પણ પજે લાગી લઉં. હવે આપણે જઈશું ઘર તરફ. ઓનલાઈન
ગુલાબ ગુલાબ
આ જોઈ લો, ગુલાબ ચેવું મસ્ત છે, જોઈ લો.
દેખો, ખુલી લો, ખુલી લો.
બે આ પણ છે મસ્ત. માતાજી મિત્રો, અમે આજે સિંગરને મળવા જઈશું. તારું નામ શું એલે?
તાર નામ,
તારું નામ શું બોલ? તારું નામ શું?
તાર નામ બોલ.
હા, નાજી.
નાજી.
તો આને નામ બતાવી દીધું છે. અને તમે તું વીડિયો જોઈ? વીડિયો જોઈ? વીડિયો કોણ લઈ આલે વીડિયો? તાર પપ્પા? હા,
મંદાજુ કાકા.
રજુ કાકા લઈ આલી. તો અમે સિંગરો બાજુમાં જઈને તમને બતાવીશું સિંગરો. આપણે જેનો ઇંતજાર થયો એ બી આ ગયા.
યા બોલ,
સિંગર આવી ગયો. એ સિંગર શું કરી?
મત બતા, મત બતા.
આ મધ જોઈ રહ્યો હે. આ મધ શું કરવું? કઈ છે તો શું કરે તું? હા, શું કરવાનું?
ખાઈ જવાનું, ખાઈ જવાનું.
ખાઈ જવાનું? કઈ છે તો લાલ બુલા જેવો થઈ જાય રો.
તું થઈ જાય.
અને તાર ગીત ગાવાનું?
હા.
ગીત ગાવાનું? કેટલા ગીત ગાવાનું?
ચાર.
ચાર. મિત્રો, આ ચાર ગીત ગાવાના. તો આપણે જોઈશું. તાર નામ હોય? તાર નામ હોય બોલ.
રુદ્ર, રુદ્ર.
હા, રુદ્ર.
મનો મનો
તો આને આપણે ગીત ગવડાવીશું.
આપણે બ્લોગર મળી જાય તો આપણે એમને પૂછીશું આપણને શું શું આપણને કહેશે. આ આવી જાય બ્લોગર.
જય માતાજી મિત્રો, અમારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે નાના વ્લોગરનો vlog ચાલુ કરી નાખ્યો હોય, આપણને ખબર નહીં મેચી શું કટ લઈને આવ્યા. અરે ઘરેથી આવ્યા લે ફોન લઈને આપણે બેઠા જ નરવા હતા, એટલે આપણે એને આજ શું બનાવી લાવે એને બતાવી દઉં પહેલાં. આ જુઓ, આ સુરેશ, આ રુદ્ર, સિદ્ધરાજ, રાજવીર ને પેલા બે નાના વ્લોગરો આવે હજી તો. આ જો, એ બે પણ આવી ગયા.
લાઈક કરજો.
જય માતાજી.
જય માતા, જય માતાજી.
તો આવી જાય એ છોટો અમાય પુષ્પન લાવો,
છટ્ટુ આ પુષ્પા, પુષ્પરાજ.
આવી જાય રાજુ. તો રાજવીસિંહ આવી જાય આપણે. જય માતાજી બોલ,
જય માતાજી.
જય માતાજી બોલ, બોલ જય માતાજી બોલ, ઉતારો
માતાજી આજ જોએંગે.
બોલ જય માતાજી.
બોલ, જય માતાજી બોલ, બોલ.
બોલ જય માતાજી.
જય માતાજી,
તો આપણે રુદ્રાજસિંહ બોલશે, બોલો ચેડો દા.
જય માતાજી. સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ ફૂલ કરજો કે અમારા vlog કન્ટિન્યુ જોતા રહેજો તમે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ, સપોર્ટ કરો. લોટ કરતી.
આ ગીત ગાવું તારે ઠીક, આ ગાય તને
લાકડીઓ દગા ભેડાડીઓ દીદી તારી બેદો હાલતી હોય દો હાથના હોય બીજી કે પાટલી છે નશીયો કોટા યમ પરાસે કોટા શિમ્મ પરાસે કોટા વાદા જોઈ નિકાલ જેવડી એવા એવા દેખશે.
બે
જોરદાર ગીત ગાયો લાકડીની જગ્યાએ રુદ્રાજસિંહે, પણ આપણે છોટું પણ ખુશ થઈ ગયો જુઓ.
વાત વાંચી વહીની.
તો હવે લાઈક કરો કે બોલ, હાલ બોલતો નહીં, બધાને ભાળી ગયો, વધારે શરમાઈ ગયો હે.
લાઈક કરો હવે કહેજે, લાઈક કરો, લાઈક કરો, બોલ
આપણે જગુભાઈ ગીત ગાયારું કઈ દડો.
ગઈ લે.
એ 12 મહિનામાં 12 બીજ ભરીને રે જોજો, 12 મહિનામાં 12 બીજ ભરીને રે જોજો, રોમાપની મોનતા મોનીને જોજો, દુઃખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો.
વાહ રામા ધણી વાહ, ને જોજો. તો જગુભાઈ ગીત ગાઈ લીધું રામા ધણીનું, જય બાબારી. તો હવે આપણે સુરેશને ગૌરવ ગાઈ લો સુરેશ તમે
આપણે બેન નહીં ગાનું, આપણે બેન નહીં ગાનું, આપણે બેન નહીં ગાનું.
મને ગાવું કે વર હાથના સોટા આયા યાદોનું પૂર લઈ, વર હાથના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી ત્યારે યાદો રહી ગઈ.
યાદોનું પૂર લઈ. તો હવે સિદ્ધરાજને ગીત વાર આવી ગયો હે, ગાઈ લે તમે
ગલે મુની ગાવું
હા
ગીત ગાય ફટાફટ,
ગલે ગીતે.
ના હા
જે આવડે જે આવડે. લાકડીની જગ્યા ના કરતા રુદ્ર ગાયું બીજું ગાય.
બીજું શું ગાય છે?
હાથના સોટા.
મોઢવે બેઠી ચકલી મસ્કાર મારે, ચિયા બહેન બાડી મસ્કાર મારે,
કે મારા રુદ્રભાઈ ને બાળી મસ્કારા મારે, કે મારા જગુભાન બાળી મસ્કારા મારે, કે મોઢવે બેઠી.
કરા મારે. આ વિચાર તૈયાર
ચકલી મસ્કારા મારે, એ મારા બ્લોગર ને બાળી નમસ્કાર
ઓય ઓય,
કરા મારે.
મારે.
વાહ વાહ, ચકલી મસ્કારા મારી આપતો.
અરે અરે, વાંચી વાંચી આ વાંચી
વ્લોગર vlog ચાલુ કરી નાખ્યો એટલે મસ્કારા મારી નાખીએ. આ જો, આ નવા આવડે વ્લોગર આપણે, ગીત ગાઈ લેટ જે આવડે
હવે ગીત કયો ગાય?
મસ્તક માતાજી કર લે.
શી ગાવ લે?
આપણી ગઈ.
બુઆપણી કરવા ગયા તા બુઆ મારા દોઢ આલી ધૂણવા આયા માતા મારા કંકુની મેલડી વળી અપુ રાજાને મારા.
જોરદાર ગીતમાં આવ્યું, ગાયું અને ભુવા મણી કરવા ગયા હતા. તો આ બીજા લાયા, સિંગર આયા.
ભાઈ.
અત્યારે આપણે ટેણીયાના vlog બનાવવાનો હોય તો જો ખાલી તો ભાઈને જ નાહી ગયો હોય, એ બિયા તો નાહી ગયો ભાઈને ત્યાંથી આપણા. તો આજનો vlog આવશે આપણા નાના વ્લોગરો તરફથી. તો નાના વ્લોગનો લાઈક કરજો, શેર કરીને સપોર્ટ કરજો ફૂલ, બરોબર છે?
ફૂલ સપોર્ટ કરજો, દિલથી સપોર્ટ કરજો મિત્રો.
આ વિડીયોમાં ચલી લાઈકો તમે કોમેન્ટ કરશો. ટાર્ગેટ ચલો લાઈકોનું કહો, ચલી લાઈકો જોઈ 2.3 કેટલે ચલે તોય
2.3K. 3K. 2300.
એટલો તો હાલ આપણે વિડીયો નહીં હેડતા, એટલે ઓછી ટાર્ગેટ કરો, 100થી અંદર કરો.
પછી 80 કરજો મિત્રો.
તો એ સુરેશે 80 લાઈકોનો ટાર્ગેટ કર્યો એના વ્લોગમાં, પણ એટલા બધા આપણે વિડીયો હેડતા નહીં હાલ, કારણ કે આપણી ચેનલ નવી બનાવી છે.
અમને દિલથી સપોર્ટ કરજો મિત્રો. અમે સાદા અને સિમ્પલ વિડીયો બનાવીએ છીએ, અમને દિલથી સપોર્ટ કરજો.
તો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.